Vapi મહાનગરપાલિકામાં આસપાસના 11 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમાંથી નામધા લોકોએ વિરોધ કર્યો છે. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ગ્રામજનોએ મહાનગરપાલિકા ખાતે ધરણા કર્યા અને નામધા ગામનો મહાનગરપાલિકામાં સમાવેશ ન કરવાની માંગ કરી છે અને સતત ચોથી વખત અનંત પટેલની આગેવાનીમાં વાપી મનપા સામે વિરોધ પ્રદર્શન યોજ્યું. આગામી સમયમાં મહાનગરપાલિકા દ્વારા આજુબાજુના ગામના લોકો સાથે ચર્ચા નહીં કરવામાં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે તેવી વાત કરી.
ગેરબંધારણીય રીતે ગામના લોકોને અંધારામાં રાખીને ગામને મહાનગરપાલિકામાં જોડી દેવામાં આવ્યા, એનો વિરોધ અમે ચોથી વખત કરી રહ્યા છે. હજુ પણ જો અમને નહીં સાંભળે તો આવનારા દિવસમાં હજુ અમારો વિરોધ ઉગ્ર બનાવીશું.
દાખલા તરીકે સુએજ પ્લાન્ટનો વિકાસ કર્યો, શું થયું? વલસાડમાં કર્યો, શું થયું? ડમ્પિંગ સાઇટ ઊભી કરી, કચરાની ઊભી કરી, શું થયું?
રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના ધોળીધાર ગામના લોકો આકરા પાણીએ જોવા મળ્યા. અનુસૂચિત જાતિ માટે મંજૂર કરવામાં આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ન બને તેવા પ્રયત્નો કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કર્યા છે અને જેથી ગામના લોકોએ અનશન પર બેસવાની ચીમકી આપી છે અને પોલીસ મથકે અરજી આપી ફરિયાદ નોંધવા માંગ કરી. ઉલ્લેખનીય છે કે ધોળીધાર મુકામે બાબા સાહેબ આંબેડકર ભવન બનાવવા માટે 5 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી અને આ માટે પ્લોટ પણ મંજૂર કરવામાં આવ્યા બાદ ઘણો સમય થયો છતાં પણ ગામના 5 લોકોએ આ ભવનનું કાર્ય ન થાય તેવા પ્રયત્નો કર્યા છે તેવા આક્ષેપ લાગી રહ્યા છે અને અરજી આપવામાં આવી છે. તેમજ ધોળીધાર ગામના સરપંચ તેમના હોદ્દાનો દુરુપયોગ કરતા હોવાનો પણ અરજીમાં ઉલ્લેખ છે. તો ગામના લોકોએ આ 5 લોકો પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી.
સ્વર્ગવાસી શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયા જે અમને 7-8 નંબરનો પ્લોટ દઈને ગયા હતા, તેની માથે 5થી 6 જણા એવા કે જેને કબજો કરેલ છે, એની માથે રાધાકૃષ્ણનું મંદિર બનાવેલ છે. એના વિરુદ્ધ અમે આજ 6 મહિનાથી આ લડત કરી છે, પણ આ લડતમાં કોઈ પણ પ્રકારનો અમને કોઈ રિસ્પેક્ટ કે કોઈ જવાબ મળેલ નથી. તે માટે અમે આજ જામકંડોરણા પોલીસ સ્ટેશને જે અમારું સ્ટેચ્યુ આંબેડકર ભવનનું બેહાડેલ છે, આંબેડકર સાહેબનું જે સ્ટેચ્યુ, તે પણ ખંડિત એ 5 જણાએ જ કરેલ છે.
જૂનાગઢ શહેરમાં આડેધડ રસ્તાના ચાલતા કામના કારણે ગિરનાર પર્વત પર ડોળીના વ્યવસાય સાથે સંકળાયેલા યુવકનું બાઇક સ્લીપ થતા મોત નીપજ્યું છે. યુવકના મોતથી 2 પુત્રો સહિત પરિવારનો ધારો બન્યો છે. શહેરમાં પાછલા ઘણા સમયથી રોડ બનાવવાનું કામ ચાલે છે. વિપુલ જાધવ સવારે 5 વાગે ગિરનાર જતા હતા ત્યારે ખરાબ રોડને લઈ તેમનું બાઇક સ્લીપ થઈ ગયું. માથામાં ઈજા થતા ઘટનાસ્થળે મોત થયું છે. તો આ બનાવ બાદ પરિવાર નોંધારો બની ગયો છે અને તેમના પરિવારજનો મનપાની બેદરકારીના કારણે મોત થયાનો આક્ષેપ લગાવી રહ્યા છે. સાથે એમએલએ, એમપી તેમજ સરકાર સહાય કરે તેવી માંગ છે.
તો મારી નમ્ર અપીલ છે ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાને અને અમારા રાજેશભાઈ ચુડાસમાને, સરકારશ્રીને કે અમારે આ જે છોકરાની ઉપર એના પપ્પાનો હાથ વયો ગયો છે ને છાંયો વયો ગયો છે ને એ નોંધારા થઈ ગયા છે, તો એને કાંઈ સહાય કરે અને એને કોઈ જાતનું કાંઈ એને જે.